નમસ્કાર મિત્રો, ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જીતેલી મેચ હાથમાંથી સરકી ગઈ, ટીમ ઇન્ડિયા માટે સૌથી મોટો વિલન સાબિત થયો પ્રસિદ્ધ કૃષ્ણા. એક એપ્રિલ બે હજાર છવ્વીસથી લાગુ થશે ચાર નવા શ્રમ સંહિતા, કર્મચારીઓ માટે મુખ્ય ફેરફારો અને લાભો. ગુજરાતમાં એકવીસ પ્રજાતિના નવ લાખ ત્રેપન હજારથી વધુ પ્રાણીઓ, આયાયાવર પક્ષીઓ માટેની પહેલી પસંદગીનું રાજ્ય. ટ્રમ્પ સરકારનો મોટો નિર્ણય, ઓગણીસ દેશોના ગ્રીન કાર્ડ અને અમેરિકી નાગરિકતાની અરજીઓ પર પ્રતિબંધ. શરમ હોય તો ડૂબી મરો, બોતેર હજાર કરોડના ડ્રગ્સ મુદ્દે જિગ્નેશ મેવાણીએ સરકારને લીધી આડે હાથરે. વિવાદોનું બીજું નામ બનેલી કીર્તિ પટેલ સામે વધુ એક ફરિયાદ, પાસામાં બંધ ટિકટોક ગર્લને મોટો ઝટકો. જાસૂસી નેટવર્કનો પર્દાફાશ, પાકિસ્તાનને ગુપ્ત માહિતી પહોંચાડવા બદલ એક સુબેદાર સહિત બેની ધરપકડ. ટીમ ઇન્ડિયા માટે પનોતી છે ઋતુરાજ ગાયકવાડ, જ્યારે જ્યારે સદી ફટકારી ત્યારે હાર મળી. કેરી રસિકોને કેસર કેરી માટે જોવી પડશે વધુ રાહ, ડિસેમ્બર મહિનામાં પણ નથી લાગ્યો મોર. અમદાવાદમાં શ્વાનથી સાવધાન, કરોડોના ખર્ચે ખસીકરણ કરવા છતાંય શ્વાન કરડવાના કેસમાં થઈ રહ્યો છે સતત વધારો. રશિયા અને ભારતે અવકાશમાં સંબંધો ગાઢ બનાવ્યા, સંયુક્ત સંશોધનોનો નવો યુગ શરૂ થયો. ધોરાજી ઉપલેટા વિધાનસભા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના જનસંપર્ક કાર્યાલયનો પ્રારંભ. અમેરિકામાં પાટીદાર યુવકે કરી પિતાની હત્યા, ગુજરાતી સમાજમાં શોકની લાગણીઓ ફેલાઈ. ભરત કાનાબારે કહ્યું, ગુજરાતને પ્રથમ મુખ્યમંત્રી આપનાર અમરેલીમાં કોઈ દીકરી દેવા તૈયાર નથી. ચિંતાજનક આંકડા, છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાંથી એકાણું હજાર ચારસો ને ત્રેપન કિલો ડ્રગ્સ ઝડપાયું, ગુજરાત બન્યું ડ્રગ્સનું એન્ટ્રી પોઈન્ટ. ડોલર સામે રૂપિયો નબળો પડતા ભારતીય અર્થતંત્ર પર અસર, આયાત મોંઘી, નિકાસને ફાયદો. બંગાળમાં બાબરી મસ્જિદના નિર્માણ કરવાનું જાહેર કર્યું, હુમાયુ કબીરને ટીએમસીએ સસ્પેન્ડ કર્યા. દિલ્હી, નોઈડા અને ગાઝિયાબાદના રહીશોને પ્રદૂષણથી નથી મળી રાહત, એક્યુઆઈ ત્રણસોથી ત્રણસો પચાસ વચ્ચે નોંધાયો. ચીનમાં બત્રીસ વર્ષ પછી પ્રથમ વખત ગર્ભનિરોધકની કિંમતોમાં વધારો થશે. છત્તીસગઢના અંબિકાપુરામાં પોલીસ અને ગ્રામજનો વચ્ચે હિંસક અથડામણ, અનેક પોલીસ કર્મચારીઓ ઘાયલ. ગુજરાતના સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહીને હોર્ન વગાડવા પર થશે મોટો દંડ. ગુજરાતી સહિતના ભારતીયોની થૂંકવાની ટેવથી બ્રિટિશો કંટાળી ગયા, સફાઈ માટે અલગ અલગ બજેટ ફાળવ્યું. કેનેડાની કઠોર વાસ્તવિકતા, આવક કરતાં જાવક વધી જતા ભારતીયો માટે ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું.
ગુજરાતમાં પાંચ વર્ષથી ગુમ ત્રણ હજાર બાળકોનો અતોપતો જ નથી. રોજની સરેરાશ છથી વધુ બાળકો ગુમ થાય છે. વાલીઓ ચેતી જજો. આવો ગુજરાત પોલીસ ભવનમાં વન ટુ વન થઈ જાઓ. ડ્રગ્સ મુદ્દે ડિબેટ કરવા એમએલએ જિગ્નેશ મેવાણીની ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને ચેલેન્જ. કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીનું વિવાદિત નિવેદન, કહ્યું ગૃહમંત્રી હર્ષ સંઘવી દારૂડિયા છે, પહેલા પોતે દારૂ પીવાનું બંધ કરે. પુતિનની ભારત મુલાકાત પહેલા મોટી જાહેરાત, રશિયાએ પરમાણુ સમજૂતી કરારને લીલી ઝંડી આપી. આપ નેતા સાગર રબારીના ખેડૂતોની સહાય મામલે મોટા ખુલાસા, ખેડૂતોએ ભરેલા ફોર્મને ઓડિટ કર્યા હોવાના પુરાવા આપ્યા. અમેરિકામાં મોટા હુમલાનું કાવતરું નિષ્ફળ, પાકિસ્તાની વિદ્યાર્થીઓનું દારૂગોળા સાથે ધરપકડ કરી. હર્ષ સંઘવીએ કહ્યું, કોઈએ આક્રોશમાં આવવાની જરૂર નથી, તમારો ગુસ્સો સમજી શકું છું, એક ફોન કરજો, આવી જઈશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગિયાર હજાર ત્રણસો ને સાઠ કરોડના મેગા પ્રોજેક્ટની સમીક્ષા કરી, રેલવે અને ઉદ્યોગ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. દારૂ ડ્રગ્સના અડ્ડા પર મહિલા કોંગ્રેસ પાડશે દરોડા, સરકાર નિષ્ક્રિય હોવાના આરોપ સાથે જાહેર કર્યા હેલ્પલાઇન નંબર. વિદેશી મહેમાન આવે તો અમને મળવા નથી દેતા, પુતિનના પ્રવાસ પહેલા રાહુલ ગાંધીનો મોટો આરોપ. ગણતરી ફોર્મ જમા ન કરાવી શકનાર મતદાર પંદર જાન્યુઆરી પહેલા ફોર્મ નંબર છ ભરીને મતદાન કરી શકશે. ભરૂચ જિલ્લામાં શેરડી કટિંગ અટકાવતા ખેડૂતોએ ઉચ્ચારી આત્મહત્યાની ચીમકી. ગુજરાત હાઈકોર્ટને મળી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, સંકુલમાં વિસ્ફોટક હોવાનો ઈમેલ મળતા દોડધામ. પશ્ચિમી રેલવે બાંદ્રા ટર્મિનસ અને ભુજ વચ્ચે સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેન ચાલશે. હાડ થીજવતી ઠંડી માટે તૈયાર રહેજો, આંબાલાલ પટેલની આગાહી. સત્યાવીસ ડિસેમ્બર પછી તાપમાન ચૌદ સેલ્સિયસ નીચે જશે. સુરતમાં એકવીસ હીરાના વેપારીઓને કરોડોનો ચૂનો લગાવનાર રોનક ધોળકિયા ઝડપાયો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ બોલાયો, એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. બે હજાર આઠમાં શરૂ થયેલો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો થઈ રહ્યો છે બંધ, અસિત કુમાર મોદીએ કર્યો ખુલાસો. અમરેલી જિલ્લામાં બાર વર્ષ બાદ નોંધાયો કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ, તંત્ર લાગ્યું કામે. સંસાર સાથી એપે તોડ્યો રેકોર્ડ, ચોવીસ કલાકમાં ડાઉનલોડ દસ ગણું વધ્યું. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની જાહેરાત, એક વર્ષમાં હાઈવે પરથી તમામ ટોલ પ્લાઝા થશે દૂર, ઇલેક્ટ્રોનિક સિસ્ટમથી થશે ઓટોમેટિક પેમેન્ટ. ગુજરાતની નમોશ્રી યોજનામાં સગર્ભા મહિલાઓને મળશે બાર હજાર રૂપિયા. સુરતના પૂર્વ ડીઈઓની બોગસ સહીથી પચીસ કિલોના રેકોર્ડ સાથે કૌભાંડની આશંકા, તપાસનો ધમધમાટ તેજ. હવે નેપાળમાં લઈ જવાશે બસો અને પાંચસોની ભારતીય ચલણી not, આરબીઆઈએ દૂર કર્યો પ્રતિબંધ.
સરકારનો મોટો નિર્ણય, એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી નાના મોટા તમામ પાન મસાલા પેકેટ પર એમઆરપી ફરજિયાત. માર્ગ અકસ્માત ઘટાડવા લેવાયો મહત્વનો નિર્ણય, ટુ વ્હીલરમાં એન્ટીલોક બ્રેકિંગ સિસ્ટમ ફરજિયાત કરાઈ. વૈભવ સૂર્યવંશીની જોરદાર ફટકાબાજી છતાંય અર્જુન તેંડુલકરની ટીમ સામે મળી હાર. સોનાની કિંમતો અંગે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલની ચેતવણી, વર્ષ બે હજાર છવ્વીસમાં થશે ભારે ઘટાડો. ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાતા સલામતી માટે રોપવે સેવા બંધ કરાઈ. સુરતમાં ટ્રાફિકના નિયમો તોડનારાઓની ખેર નહીં, ચાર દિવસમાં નવ હજાર સાતસો ને ત્રેપન વાહન ચાલકોને ઈ ચલણ ફટકાર્યા. રાજ્યના સત્તર લાખ યુવાનો અને એક લાખ એંસી હજાર મહિલાઓ ડ્રગ્સના રવાડે ચડ્યા. દેશભરમાં હવે દવાઓની દુકાનોમાં ક્યુઆર કોડ અને ટોલ ફ્રી નંબર ફરજિયાત, આડઅસરની તાત્કાલિક ફરિયાદ કરી શકાશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની જાહેરાત, ગુજરાતમાં આગામી ત્રણ વર્ષમાં દસ હજાર નવી આંગણવાડી કેન્દ્રો બનશે. સુપર પાવર બનવાની દિશામાં વધુ એક ડગલું, રશિયાએ ડુમામાં આરઈએલઓએસ બિલ પાસ કર્યું, ભારતને મોટો ફાયદો. ગૌતમ ગંભીરના કારણે હું દબાણમાં છું, ટીમ ઇન્ડિયાના સ્ટાર બેટ્સમેન તિલક વર્માનું ચોંકાવનારું નિવેદન. ગુજરાતમાં સોળ લાખ મતદારોનું અવસાન, ત્રેવીસ લાખનું સ્થળાંતર, બે લાખ બ્યાસી હજારથી વધુ રિપીટ. સુરતની ટેક્સટાઇલમાં એક જ દિવસમાં હજારો મીટર ડુપ્લિકેટ પટોળાનું ઉત્પાદન, જીઆઈ ટેગનો વિસ્ફોટક, કારીગરોમાં આક્રોશ.